તો મામલતદાર સાહેબ તમે વાકેફો જશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના લો એન્ડ ઓર્ડર સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદાર અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો પર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી તો ખબર હશે પોલીસની ની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસ એવું લખ્યું છે કે પીઆઈટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે અને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો. મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે અને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો. જીઆરડી મુકેશ છે અને પીઠમાં વાગ્યો. આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માણા મરી જાય. જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે? તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગત માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માંગવા જવાનો આખી ઘટનામાં ત્રણસો સાત ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા રાખું લેખિત માં આપવાનો છું તમે આની પર શું મોટો કોગની જન્સ લ્યો તમારી પાસે મેજીસ્ટ્રેટિયલ પાવર છે એ તો કઈ ખાલી એકસો ની અરજીઓ પર સહી કરવાના જ છે કે એ છોયકા સહી કરી આવન સહી કરી બીજું શું કરશે મેજિસ્ટ્રેટ અહીંયા પોલીસે ગેર કાયદેસરનો કર્યો આપના ધ્યાનમાં સાહેબ કરતા પહેલા એક્ઝિક્યુટિવ પરમિશન લેવી એવું તમારા નોલેજમાં છે આ ઘટનામાં પોલીસે પરમિશન લીધી છે પરમિશન તમારા ત્યાં હાજર

આ રાજ અમરેલીની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસવાળાને વાળા સુળિયા ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા કાલ તમે ડીએમ ના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો આ કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી સુઓ મોટો કોગ્નિજન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે તમે કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડ નાખી ગાડીઓ એ કયો ગુનો કર્યો સીસીટીવી દેખાય છે આમ ડંડા મારી મારીને તોડી નાખે છે તમે કયો પણ આજે મને ઉશ્કેરટ આવી જાય ટેબલ ઉપર હાથ પછી તોડ નાખું તો વ્યાજબી છે તમે વ્યાજબી માનશો તો હું તોડ નાખું કાચ તો પોલીસે શું કામ તોડ નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ હું કહી દઉં પોલીસ ભલે કોચીભાઈ નો હાથો બને તમારે જવાબ આપવા પડશે ચાર વાગે મનોભાઈ કેટલા વાગે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ પોલીસની ની એફઆઈઆર પ્રમાણે સાત થી આઠ હજાર લોકો નું ટોળું વિછિયામાં ભેગું થયું એફઆઈઆર પ્રમાણે એટલે માની લઈએ કે આઠ હજાર હતા માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે નાકાબંધી કેમ નો કરી પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસો માં વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા આઠ હજાર માણસો ભેગા થવામાં ત્રણ કલાક લાગે કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજારમાંથી આવે કોઈ કારખાનાથી આવે પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા બગડેવી કોશિશ કરી છે છતાં મામલતદાર ચૂપ છે છતાંય તમે પગલાં નથી લીધા પોલીસે આઠ હજાર લોકો ભેગા કેવી રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરીએ એડવાન્સમાં ગામડે પછી બહારની પોલીસ બોલાવીને રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી અનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટીવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગર કોઈ એસપી બધાએ ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે અને એ વાત લોકોમાં ફેલાઈ ફેલાય ગઈ લોકોને ખબર પડી ગઈ કે પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને પોલીસના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે પોલીસને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના હાથા બની બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી હિસાબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર વાંચ્યો છે હું એનું આપું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે જે પાવર છે ઉપયોગ કરો એકસો એકાવનમાં માં કરવા પૂરતો નથી પોલીસ આવા ખોટી રીતે ગાડીઓ તોડી નાખે નિર્દોષ માણસોને અરેસ્ટ કરી લે હજુ ગામડે ગામડે ફરીને એરેસ્ટ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસો તો ના કોણ પાડશે એને તમે જવાબ આપો કોણ ના પાડશે એના માટે ડીએસપી સાહેબને ને કલેક્ટર સાહેબ જિલ્લા મેસી બધાની મિટિંગ થઈ ગઈ છે અહીંયા એ રીતે સાહેબ એને સૂચના આપી છે કે જો ગામડામાં જાય છે જે બેસણામાં આવે છે એને પોલીસ એરેસ્ટ કરે છે તો મરી જાય કોઈ માણસ બેસણામ સાહેબ નહીં આવવાનું હિન્દુત્વની વાતો થાય જ્યાં દીકરો મરી ગયો હિન્દુનો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણો થાય બેસણામાં આવે ને પોલીસ પકડી લે તો હિન્દુ છો કે પાકિસ્તાની છો બેસણામાં આવેલા માણસોની ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહી બોલો તમે આ પોલીસને એક શબ્દ નહીં કેવી રીતે પકડાય ઓલા ભાઈ કોણ હતા મન બોલાના જમાય મુકેશભાઈ રવનિક સોલંકી ખરખરો કરવા આવ્યા છે એને પોલીસે જેલમાં પૂછ દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં તમે સાહેબ હિન્દુ છો નહીં મને એમ કયો આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાત બી માનો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કયો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનો આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો

વિતેશ પટેલ અરણિયા અરણિયા એ એની ઓફિસમાં બેઠો છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કંઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો તો સ્વાભાવિક એમ સમજી શકાય કે અન્ય સમાજનો વ્યક્તિ આક્રોશમાં ન હોય એને પોલીસે પકડીને જેલમાં પૂરી દીધો જે એની દુકાનમાં બેઠો છે ને મામલતદાર શું કરશે તમાશો જોશું સાહેબ આપણે એટલા સાહેબ રાતે આવ્યા ને આ બધાને મારવામાં કઈ ખામી નથી કાલે મેં કાલ જોયું માથા ત્રણ ચાર ના માથા ફાડી નાખ્યા તો આ દવાખાને નથી લઈ ગયા અહીંયા આ પોલીસ ખાતું દવાખાને કાલ મને ખબર પડી ને હું જોયો કોઈ દવાખાને નથી લઈ ગયા અને બે ત્રણ જણા હાથે ફ્રેકચર છે ઉલટાની ની હાથ આની ઉપર ઉ તમે પરમિશન આપી અને મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશન ની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઉભા રાખીશ હું તમને કેતો જ આવું પોલીસ ને જેનો હાથો બનવું એ બને અહીંયા રાજકીય રીતે જોઈ લઈશું

તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનોના મહેસૂલી અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આપવી જોઈએ સુવો મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું જોઈએ બદલે ઘનશ્યામભાઈ આવું સારું કામ કર્યું ખૂન થઈ ગયું અને હવે પાછા મામલત કલેક્ટર ના માણસો પોલીસ ના માણસો ધમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ગ્રેબિંગ ની કાર્યવાહી નહીં થાય સરકારી જમીન ના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ગ્રેબિંગ ની થોરિયાળીમાં જમીન ખાલી કરવાની કેમ જેસીબી લઈને નથી જતા

સત્યાવીસ કલાક તો સાહેબ ફરિયાદ નથી લેવાની કોઈ વસ્તુ જે વસ્તુ હું તમને તોમતદાર જે હાજર કરવાના તોમતદાર કેટલી કલાકે તેને હાજર કર્યા અહીંયા અંગ્રેજ શાસન આવે સાચી વાત તો આયા જો

પોલીસે નિર્દોષ માણસોને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખોટા માણસોને જે લોકો નિર્દોષ છે એની એરેસ્ટ કરી છે પોલીસે વગર પરમિશને ઓથોરાઇઝ પરમિશન વગર લાઠીચાર્જ કર્યો છે જે કાંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહેતરી આપો જે તમારે લેખિત આપી દોરે લેખિત રજૂઆત લ્યો હાલ વાંચી લીધું બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ દો અને ભાઈ એક જેરોક્સ કાઢજો ક્યાં છે સ્ટાફ

ટી પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજિસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રંગપરા સાહેબ છે રૂબરૂ આવી લઈ જશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો લો સાહેબ આની ઇન્વર્ટ કે જે કઈ સાચું કરજો પેલી નકલ આવી એ નહીં સાઈબ ની સહી બરાબર ટિકિટ તો મારી પાસે હશે હા હાલો મળી છે

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા તો ગામડે ગામડે ગાડીઓ ફેરવીને ને ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાછી જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના ગામ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે જુલુમ કરવામાં બાકી નથી રાખ્યું હજુ તો એને શું લોહીના તરસ્યા થયા છે એટલે પોલીસ દાડીઓ છોડી દે બધાની ગામડે ગામડે જઈને લોકો ત્રાસ આપવાનું બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું ચાલુ છે ત્યાં પોલીસવાળા બેસાડી રાખ્યા હોય એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આ બાની ઉપર સાહેબ તમે ઉઘરાની લેજો સાહેબ સાહેબ દાવ સાહેબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખિત જવાબ આપશો હવે

જિલ્લા મેજિસ્ટ્રેટના નિયંત્રણ આધીન કામગીરી કરવાની છે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ સુધી તમારી કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો આજે જ અમે પહોંચાડી દઈશું આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડર શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કંઈક થશે જવાબદારી કોની તો કોક તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો એટલે હું સાહેબ આશા રાખું છું કે સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેજો એવી આશા રાખું છું ખુબ ખુબ આભાર સાહેબ તમારો